નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતની ઘટનામાં વધારો થયો છે, ત્યારે આજે રાજકોટ જિલ્લામાં વધુ એક અકસ્માતની ઘટના બની છે, જેમાં ચાર લોકોના કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પાસે એક કાર ભાદર બેન નદીના પુલ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે ડ્રાઈવર અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર તોડીને નદીમાં ખાબકી હતી. સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે કાર ઉપલેટા ધોરાજી તરફ આવી રહી હતી, તે દરમિયાન અકસ્માતની ઘટના બની હતી. કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. કારમાં સવાર ચાર લોકોના મોત નીપજ્યા છે, જેમાં એક પુરુષ અને બે મહિલા અને એક યુવતી સવાર હતા અને તમામ મૃતકોને ધોરાજીના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ અકસ્માતની ઘટના અંગે જાણ થતાં જ પોલીસ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, તરવૈયાની મદદથી લાશોને બહાર કાઢવામાં આવી છે અને ધોરાજી સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી છે. હાલ કાર ચાલક કોણ છે અને કારમાં સવાર લોકો કોણ હતા તેની માહિતી હજુ સુધી મળી નથી, પરંતુ પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.